નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. તાપી એસઓજી પોલીસે વેલદા ગામેથી વિસ્ફોટક પદાર્થ સાથે ચાર ઇસમને ઝડપી લીધા. તાપી જિલ્લા એસઓજી પોલીસે નિઝર તાલુકાના વેલદા ગામેથી 7 નંગ જિલેટિન સ્ટિક સહિતના વિસ્ફોટક પદાર્થ સાથે ચાર ઇસમ ભાવિન પૂજાલાલભાઈ પટેલ, રામચંદ્ર નંદજી ભીલ, જમનાલાલ સોહનલાલ જાટ અને ધનરામ લાદુ કીર નાઓને 1 લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી મંગળવારના રોજ 1:30 કલાકે અપાઈ હતી. સોનગઢ તાલુકાના ઉકાઈ નજીક આવેલ ભીમપુરા ગામની સીમમાં રોડ ક્રોસ કરતા વૃદ્ધને મોપેડ ટક્કર મારતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ભીમપુરા ગામની સીમમાં સંતોષ રોકડે નામના વૃદ્ધ રોડ ક્રોસ કરતા હતા, ત્યારે મોપેડ લઈ આવતા હાર્દિક વસાવા નામના ચાલકે ટક્કર મારતા વૃદ્ધને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેઓને સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થતાં ઉકાઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી મંગળવારના રોજ 11 કલાકે મળી હતી. દેગામા ગામે જિલ્લા પંચાયતના શાસક પક્ષના નેતા અને આદિવાસી સંવિધાન સેનાના પ્રમુખ વચ્ચે બોલાચાલી થઈ, વિડીયો થયો વાયરલ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દેગામા ગામે માટી કાઢવા બાબતે જિલ્લા પંચાયત ભાજપના શાસક પક્ષના નેતા અને આદિવાસી સંવિધાન સેનાના પ્રમુખ સહિત બે પક્ષ વચ્ચે બોલાચાલી થઈ હતી, જે પ્રકરણમાં વિડીયો વાયરલ થયો હતો. જો કે બંને પક્ષ દ્વારા પોલીસ ફરિયાદ આપવાની તજવીજ ચાલી રહી હોવાનું બહાર આવ્યું હતું, જે માહિતી 11:30 કલાકે મળી હતી. વ્યારા શહેરના સિંગી વિસ્તારમાં આવેલ મહાકાળી માતાજીની મંદિરની સાલગીરાની આસ્થાભેર ઉજવણી કરાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના સિંગી વિસ્તારમાં આવેલ મહાકાળી માતાજીના મંદિરની સાલગીરીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં ડાયરાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં આજુબાજુના ગામેથી મંદિરના સંતો સહિત ભક્તો પહોંચ્યા હતા અને પરંપરાગત રીતે ઉજવણી કરાઈ હતી, જે માહિતી 2 કલાકે મળી હતી. નિઝર તાલુકાના કોઠલી ગામેથી 4 ફૂટ લાંબા ઝેરી સાપનું રેસ્ક્યુ કરાયું. તાપી જિલ્લાના નિઝર તાલુકાના કોથલી ગામે એક સાપ નજરે પડતા સ્થાનિક વિશાલ પાડવી નામના એનિમલ સભ્યોનો સંપર્ક કરવામાં આવતા તાત્કાલિક પહોંચી જઈ 4 ફૂટ લાંબા ઝેરી સાપનું રેસ્ક્યુ કરી વન વિભાગના માર્ગદર્શન હેઠળ ઊંડાના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ મંગળવારના રોજ 2 કલાકે કરાઈ હતી. વ્યારા તાલુકાના ઊંચામાળા પેટ્રોલ પંપ નજીક અચાનક બ્રેક મારતા મોપેડ પરથી મહિલા પટકાઈ જતા મોત નીપજ્યું.
તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ઉચામાળા ગામે આવેલ પેટ્રોલ પંપ નજીક મોપેડ ચાલક ધીરુ ગામિત 3 સવારી જઈ રહ્યા હતા, ત્યારે તેમણે અચાનક બ્રેક મારતા મોપેડ પર બેસેલ મહિલા રાજુબેન પટકાયા હતા, જેમને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવને લઈ કાકરાપાર પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ 12 કલાકે મળી હતી. તાપી સેવા સદનના હોલમાં ચૂંટણીના નોડલ અધિકારીઓની બેઠક નિવાસી કલેક્ટરની હાજરીમાં યોજાઈ. તાપી જિલ્લામાં આગામી દિવસોમાં સોનગઢ નગરપાલિકા તેમજ કુકરમુંડા ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે અધિક નિવાસી કલેક્ટરની હાજરીમાં મંગળવારના રોજ નોડલ અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દે ચર્ચા કરી માર્ગદર્શન અપાયું હતું, જે માહિતી 3 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના કટાસવાણ ગામની સીમમાં આવેલ હોટલ પર કિયા કારમાં આવેલ 5 ઈસમોએ બબાલ કરી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કટાસવાણ ગામની સીમમાં હાઈવે પર આવેલ હોટલ પર જમવા બાબતે બબાલ થઈ હતી, જેમાં કિયા કારમાં આવેલ અજાણ્યા 5 ઈસમોએ બબાલ કરી હતી, જેમાં 3 જેટલા ઈસમોને ઈજા પહોંચી હતી. બનાવને લઈ કાકરાપાર પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી મંગળવારના રોજ 4 કલાકે મળી હતી. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા ચૂંટણી વિસ્તારમાંથી હથિયાર જમા કરાવવા બાબતે જાહેરનામું બહાર પાડ્યું. તાપી જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હેઠળના વિસ્તારોમાં આદર્શ આચારસંહિતાની અમલવારી માટે લાયસન્સ ધારકોએ તેમના હથિયાર નજીકના પોલીસ સ્ટેશનમાં જમા કરાવવા બાબતનું જાહેરનામું અધિક કલેક્ટરે બહાર પાડ્યું છે, જેમાં વિવિધ મુદ્દા આવરી લેવામાં આવ્યા છે, જે માહિતી 5 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.